અર્થાત મન પ્રસન્ન રાખવા માટે યોગ જરૂરી છે યોગ કર્મ શું કૌશલમ સૂત્ર માં કર્મ યોગ નું ચિંતન રજૂ થયું છે યોગ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે સાથે યોગ થકી શરીર અને આત્માનું જોડાણ શક્ય બને છે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે અમરેલી સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મનોરમ્ય વાતાવરણમાં જિલ્લા કક્ષાની ઉજવણી સંપન્ન થઈ હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને અમરેલી કુકાવાવ વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા જિલ્લા કલેક્ટર અજય દહિયા જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અધિકારીઓ કર્મચારીઓ જિલ્લાના સૌ નાગરિકો ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ઉજવણીમાં જોડાયા હતા વિવિધ યોગાસન પ્રસ્તુતિ થકી વાતાવરણ યોગમય બન્યું હતું યોગ થકી આપણી આંતરિક સુખાકારી વધે છે યોગે તણાવ મુક્ત માટે ઉત્તમ ઉપાય છે ઉલ્લેખનીય છે કે અમરેલી જિલ્લામાં તમામ તાલુકા કક્ષાએ પણ ઉત્સાહભેર યોગ દિવસની ઉજવણી થઈ હતી દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું કે આજે સમગ્ર વિશ્વ યોગમય બન્યું છે યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સન્નિષ્ઠ પ્રયાસો થકી સમગ્ર વિશ્વમાં યોગનું મહત્વ પ્રસ્થાપિત થયું છે અમરેલી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા મદદનીશ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય અમરેલી વડિયા કુંકાવાવ પ્રાંત અધિકારી નાકિયા પોલીસ અધિકારીઓ પોલીસ જવાનો જિલ્લા રમત વિકાસ અધિકારી પૂનમ ફુમકિયા

ગુરુ યોગ ઋષિઓ દ્વારા આપવામાં આવેલો આ યોગ નરેન્દ્રભાઈ દેશ દેશના વડાપ્રધાન જ્યારે બન્યા એ પહેલાં બે હજાર ચૌદમાં સમગ્ર વિશ્વની અંદર યોગની એમણે શરૂઆત જ્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જ્યારે અમે શરૂઆત કરાવી છે ત્યારે દેશના વડાપ્રધાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખાસ કરીને યોગ દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસની ઉજવણી કરવા બદલ